છું. હું પૃથ્વી પર જીવનદાતા
છું.
છું. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. હું મંદાકિની સ્વયં
પ્રકાશિત
સ્વયં પ્રકાશિત તારો છું.
તારો
હું પૃથ્વીના પર જીવનદાતા છું. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. મંદા
છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો ગ્રહ છું. હું સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય આકાશમાં દેખાઉં છું.
હું શુક્ર ગ્રહ છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું પૃથ્વીનો જોડલો ભાઈ છું. મારો કોઈ ઉપગ્રહ નથી.
હું પૃથ્વી છું. હું પરિભ્રમણ અને પરિક્રમણ કરું છું. મને પરિભ્રમણ કરતા 24 કલાક લાગે છે. મેં પરિક્રમણ કર 365 દિવસ લાગે છે. મારે એક ઉપગ્રહ છે, ચંદ્ર છે.
હું મંગળ ગ્રહ છું. હું લાલ રંગનો ગ્રહ છું. મારા ઉપર બે ઉપગ્રહ છે.
હું ગુરુ ગ્રહ છું. હું આછો પીળા પડતો સફેદ ગ્રહ છું. હું મોટો ગ્રહ છું. મને
ભીમકાય
ભીમકાય ગ્રહ પણ કહે છે. મારી 79 ઉપગ્રહ છે.
શનિ ગ્રહ છું. મારા પર લીલા રંગના તેજસ્વી વલયો રહે છે. તેથી હું પાગડિયા
ગ્રહ તરીકે
તરીકે ઓળખાઉં છું. મારા 62 ગ્રહ છે.
ઉપગ્રહ
હું યુરેનસ ગ્રહ છું. હું પૃથ્વી ખૂબ જ દૂર છું. દિલ્હીમાં તેજરે 1781માં મારી શોધ થઈ હતી. હું ઠંડો ગ્રહ છું.
હું નેપચ્યુન ગ્રહ છું. હું નીલા રંગનો ગ્રહ છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે.
સરસ.